લોકસભાના ઉમેદવારોની યાદીથી. ગુજરાત કોંગ્રેસના ઉમેદવારોની યાદી જાહેર થવામાં હજુ વિલંબ થઈ શકે છે, કારણ કે હજુ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં ગુજરાતના ઉમેદવારો મુદ્દે ચર્ચા થઈ નથી અને બીજી તરફ સ્થાનિક સ્તરે કોંગ્રેસે પણ સમીકરણો બદલ્યા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે, જેમાં રાજકોટ બેઠક પરથી કોંગ્રેસે ખોડલધામ ટ્રસ્ટ નરેશ પટેલના પુત્ર શિવરાજ પટેલને ઉમેદવાર બનાવવાનું મન બનાવ્યું છે. જોકે કોંગ્રેસ હજુ શિવરાજના જવાબની રાહ જોઈ રહી છે, જ્યારે જામનગર અને જૂનાગઢ બેઠક પર કોંગ્રેસ કોર્ટના ચુકાદાની રાહ જોઈ રહી છે. જામનગરમાં હાર્દિક પટેલ અને જૂનાગઢમાં ભગવાન બારડને ટિકિટ આપવા કોંગ્રેસ તૈયારી કરી રહી છે. તો પાટણ બેઠક પરથી અલ્પેશ ઠાકોરને ચૂંટણી લડવી કે જગદીશ ઠાકોરને, તે નિર્ણય કોંગ્રેસે બંને નેતાઓ પર છોડ્યો છે. આજ અંગે વાત કરીએ સંવાદદાતા કિશન સાથે. કિશન, જણાવશો કે કોંગ્રેસનું જે કોકડું ગૂંચવાયેલું છે અને અમુક બેઠકો જે ગૂંચમાં પડી છે, શું વિગતો મળી રહી છે, કેવી રીતે ઉકેલાશે?
જામનગર બેઠક હાર્દિક પટેલ લડવા માંગે છે, તો બીજી તરફ જુનાગઢની બેઠક છે તે ભગવાન બારડને કોંગ્રેસ લડાવવા માંગે છે. પરંતુ બંનેના ઉપર જે કોર્ટના કેસ ચાલી રહ્યા છે તેને લઈ અને મહત્વપૂર્ણ ચુકાદા 25 અને 26 તારીખે આવવાના છે. ત્યારે આ બેઠકોમાં કોને ટિકિટ મળે છે અને તેનું જાતીય સમીકરણ એકવાર છે તે રજૂ થઈ ગયા બાદ બાકીની અન્ય છે તેના પર કોંગ્રેસ વિચાર અને વિમર્શ કરશે. તો સાથોસાથ બનાસકાંઠા, પાટણની ટિકિટ પર અલ્પેશ ઠાકોર અને જગદીશ ઠાકોર, આ બંને નેતાઓ પર પક્ષે નિર્ણય મૂક્યો છે કે તમે બંને નક્કી કરી લો કે તમારામાંથી કોણ ચૂંટણી લડશો. તો રાજકોટની બેઠક પર નરેશ પટેલના પુત્ર શિવરાજ ને પક્ષ લડાવવા માંગે છે. એવામાં તેમના પરિવારે કહ્યું છે કે અમે વિચારીને જવાબ આપશું, ત્યારે તેના જવાબ રાહ જોવાય. તેના કારણે કોંગ્રેસનું જે અન્ય 8 સીટોનું જે લિસ્ટ છે તે ગૂંચવાયું છે, કારણ કે તમામ સીટો પર જાતીય બેલેન્સ અને જે જ્ઞાતીય સમીકરણો છે તે રાખવા માટે દરેક પક્ષ છે તે પ્રયત્ન કરતું હોય છે, કારણ કે 26 લોકસભામાં ગુજરાતના તમામ જાતીય સમીકરણો છે તે એક સીટથી બીજી સીટ પર અસર કરતા હોય છે. એવામાં આ તમામ સમીકરણોને લઈ અને હાલ કોંગ્રેસનું જે સંપૂર્ણ લિસ્ટ છે તે ગૂંચવાયું છે.
જી કિશન, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.